હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ચોખાની પાપડી કે ખીચિયા પાપડ કહો કે સારેવડા ઘરે જ બનાવીશું. 2 કિલોના પરફેક્ટ માપથી એકલા હાથે પણ પાપડી ઘરે બનાવી શકાય છે. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. પાપડી બનાવવા માટે મેં 2 કિલો કણકીનો ઘરે એકદમ ઝીણો લોટ દરી લીધો છે અને આ તપેલીમાં ભરી લીધો છે. તો લોટને એક તપેલીનો માપથી લેવાનો અને એ જ તપેલીના માપથી આપણે 1.5 તપેલી પાણી લેવાનું, તો એકદમ પરફેક્ટ આપણી પાપડી બનશે. તો જો તમારી કણકી જૂની હોય તો 2 તપેલી પાણી લેવાનું, કેમ કે જૂની કણકી વધારે પાણી પીવે છે, એટલે આપણે 2 તપેલી પાણી લેવાનું. અત્યારે મારી કણકી નવી છે એટલે મેં 1.5 તપેલી પાણી લીધું છે. અને હવે આપણે પાણીને ઉકળવા માટે મૂકી દઈશું. તો ગેસની આંચ ફાસ્ટ રાખવાની અને ઉપર ઢાંકણ ઢાંકી દઈશું, જેથી આપણું પાણી જલ્દી ઉકળી જશે. અને હવે પરફેક્ટ માપ લેવાનું. તો 2 કિલો કણકીનો લોટ હતો એની સામે 40 ગ્રામ પાપડખાર અને 40 ગ્રામ મીઠું લેવાનું છે. તો આપણી જે ઘરની ચમચી હોય છે તેનાથી જ હું અત્યારે તમને ભરીને વજનથી બતાવી દઈશ. તો જો આ રીતની આપણે ચમચી ભરવાની, તો 4 ચમચી થશે એટલે 40 ગ્રામ થઈ જશે. 4-5 ગ્રામ આમ કે આમ થશે તો કંઈ વાંધો નહીં આવે. બસ આ રીતે જો તમે જોઈ શકો છો કે અહીંયા આ રીતે આપણે ખારો પણ માપી લીધો અને તે જ પ્રમાણે મીઠું પણ આપણે વજન કરી લઈશું. તો 4 ચમચી મીઠું લેવાનું. તો ખારાનું અને મીઠાનું માપ પાપડીમાં બરાબર રાખવાનું. જીરું, અજમો અને મરચાં તો જો આપણે વજનમાં નહીં લઈએ તો પણ કંઈ વાંધો નહીં, પણ આ બે માપ પરફેક્ટ રાખવાનું. તો આપણું મીઠું 45 ગ્રામ થાય છે. અને 4 ચમચી જેટલો જીરું લઈશું અને 2 ચમચી અજમો લેવાનો. 2 ચમચી અજમો લઈ લીધો. અને મેં અહીંયા લીલા મરચાં અડધા લવિંગિયા લીધા છે અને અડધા મીડિયમ તીખા મરચાં લીધા છે. તો કુલ થઈને 150 ગ્રામ મરચાં લીધા છે. પણ મરચાં તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછા લઈ શકો છો. એકલા લવિંગિયા લેવા હોય તો એકલા લવિંગિયા પણ લઈ શકાય અને એકલા મીડિયમ તીખા પણ લઈ શકાય. તો મરચાંને આ રીતે મેં મરચાં કટરમાં જ ક્રશ કર્યા છે, જેથી આપણી પાપડીનો કલર ચેન્જ ના થઈ જાય. જો તમે મિક્સર જારમાં એડ કરશો ને તો મરચાંની ચટણી જેવું બની જશે અને પછી આપણી પાપડીનો કલર ડાર્ક થઈ જશે. અને 5 ચમચી સાબુદાણાને પણ મેં રાત્રે પલાળી દીધા હતા, એ પણ સરસ પલળી ગયા છે. સાબુદાણાનું પાણી મેં કાઢી નાખ્યું છે. પણ જો તમારે સાબુદાણા આ રીતે પલાળવાના હોય તો જ્યારે આપણે કણકી દરીએ ને એમાં જ એડ કરી દેવાના, તો પણ લોટ થઈ જશે સાબુદાણાનો. અને હવે આપણું પાણી એકદમ સરસ ખડખડ ઉકળવા માંડ્યું છે. તો હવે તેમાં આપણા મસાલા એડ કરી લેવાના. તો સાબુદાણા એડ કરી લઈશું, સાથે અજમો અને જીરું પણ એડ કરી લેવાનું.
પાપડખાર અને મીઠું પણ એડ કરી લઈશું. મિક્સ કરી લેવાનું અને હવે ગેસની આંચ મીડિયમ રાખીને ઢાંકણ થોડું પોલું રાખવાનું, જેથી પાણી ઉભરાઈને બહાર ના આવે. પાપડખાર આપણે એડ કર્યો છે ને, એટલે પાણી ઉભરાઈ જાય, જેથી મીડિયમ આંચ રાખવાની અને આ રીતનું પોલું ઢાંકણ રાખવાનું. જો તમારે 2 ચમચી તલ અંદર એડ કરવા હોય તો પણ કરી શકાય. પાણી એકદમ સરસ ઉકળવા માંડ્યું છે. 3-4 મિનિટ આ રીતે ઉકળવા જ દેવાનું પાણીને. ત્યારબાદ અંદર આપણે મરચાં એડ કરીશું. તો મરચાં પછી જ એડ કરવાના, જેથી આપણી પાપડીનો કલર ચેન્જ ના થઈ જાય. જો પહેલાં મરચાં એડ કરીશું ને તો મરચાંનું પાણી ઉડવા લાગશે, એટલે કે આપણા ગળામાં ઉધરસ જેવું લાગશે. એટલે આપણે મરચાંને પછી જ એડ કરવાના. મરચાં એડ કરીને એક બે મિનિટ માટે પાણી ઉકળવા દેવાનું. તો પાણી ઉકળે ત્યાં સુધી ઢોકળિયામાં આ રીતે નીચે પાણી ભરી દેવાનું અને ભીનું કપડું આ રીતનું પાતળું અંદર પાથરી દેવાનું. અને જો તમારે લોટ આ રીતે મોટા વાસણમાં લઈ લેવાનો અને પછી અંદર જે પાણી ઉકળેલું અંદર એડ કરીને હલાવવું હોય તો એ રીતે પણ હલાવી શકાય, પણ અત્યારે હું ડાયરેક્ટ તપેલામાં જ હલાવી લઈશ. તો તપેલામાંથી થોડુંક પાણી કાઢી લેવાનું. બસ જો આ રીતનું પાણી કાઢી લઈશું અને પછી અંદર લોટ એડ કરીશું. તો આ રીતે પાણી કાઢી લઈશું ને એટલે શું થશે કે અંદર ગાંઠા નહીં પડે. તો એક હાથે લોટ અંદર એડ કરતા જવાનું અને એક હાથે હલાવતા જવાનું. તપેલું નીચે ઉતારી લેવાનું ગેસ ઉપરથી, ત્યાર પછી જ અંદર લોટ એડ કરીને હલાવવાનું. તો હવે બધો જ લોટ એડ કરીને હું હલાવી લઈશ. લોટ સારી રીતે થોડોક મિક્સ થઈ જાય પછી આપણે જે પાણી કાઢી લીધું હતું તે અંદર એડ કરીશું. તો આ રીતે તમે પાપડી બનાવજો, પરફેક્ટ માપથી એકદમ સરસ પાપડી બનશે. તો જો આ રીતે થોડો લોટ ભેગો થઈ જાય ને એટલે આપણે આ પાણી જે કાઢી લીધું હતું તે અંદર એડ કરી લઈશું અને હલાવી લઈશું. તો આ રીતે એકલા હાથે પણ પાપડી ઘરે બનાવી શકાય. 1 કિલો લોટમાંથી તો એકદમ ઇઝીલી પાપડી બની જશે. તો જો 2 કિલો લોટ હોય તો તેની સામે 40 ગ્રામ ખારો અને 40 ગ્રામ મીઠું, એ રીતે તમારે યાદ રાખવાનું. તો જો એકદમ સરસ પાપડીનો લોટ અહીંયા હલાઈ ગયો છે, એક પણ ગાંઠો નથી પડ્યો. અને હવે ભીનો હાથ કરવાનો અને આપણે લોટને આ રીતે હળવા હાથે સહેજ પ્રેસ કરીને આપણે ઢોકળિયામાં મૂકી દઈશું અથવા તો સ્ટીમરમાં, તમે જેમાં મૂકવું હોય એમાં.
તો જો આ રીતે આપણે અંદર એડ કરતા જવાનું અને જો દજાવાય તો ડાયરેક્ટ આ રીતે તાવેથાની મદદથી અંદર એડ કરી દેવાનો. બહુ ઉપર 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 નહીં મૂકવાનો, થોડુંક આ રીતે ભરાઈ જાય એટલે ઉપર આપણું કપડું ઢાંકી દેવાનું જે વધારાનું હોય તે, અને ઢાંકણ બંધ કરીને તેને ગેસ ઉપર ઉકળવા માટે મૂકી દઈશું. તો મેં બે સ્ટીમરનો અત્યારે ઉપયોગ કર્યો છે, એક ઢોકળિયાનો અને એક સ્ટીમરનો ઉપયોગ કર્યો છે, કેમ કે લોટ વધારે છે ને એટલે બેમાં થઈને આપણે મૂકવું પડશે. તો ગેસની આંચ પહેલાં ફાસ્ટ રાખવાની 5 મિનિટ જેવું અને પછી 15 મિનિટ માટે મીડિયમ આંચે થવા દઈશું. તો એકદમ સરસ આપણો 20 મિનિટ પછી લોટ સરસ બફાઈ ગયો છે. તો બફાઈ જશે ને એટલે તમે અંદર આ રીતે તવેથો અંદર એડ કરશો ને એટલે તમને ખ્યાલ આવી જશે, કેમ કે આપણે જ્યારે લોટ અંદર એડ કર્યો ને ત્યારે ઢીલો હતો અને અત્યારે થોડો કઠણ થઈ જશે. તો આ રીતે મેં પ્લાસ્ટિક ઉપર તેલ લગાવી દીધું છે, જાડા પ્લાસ્ટિકનો જ ઉપયોગ કરવાનો. અંદર થોડો લોટ એડ કરી દેવાનો અને જે બીજો બાકીનો લોટ છે તેને ઢાંકીને જ રાખવાનો, જેથી ઠંડો ના થઈ જાય. જો લોટ ઠંડો થઈ જશે ને તો વટાશે પણ નહીં અને સરખું પાપડી દબાવાશે પણ નહીં, એટલે લોટને ઢાંકીને જ રાખવાનો. તો આ રીતે લોટને પ્લાસ્ટિકમાં 2-3 મિનિટ માટે મસળી લઈશું, જેથી લોટ સરસ સ્મૂથ થઈ જાય. તો જો આ રીતે લોટાની મદદથી પણ મસળી શકાય. તો લોટ જેટલો સારી રીતે તમે મસળીને સ્મૂથ કરશો ને એમ આપણી પાપડી બિલકુલ નહીં ફાટે. તો આ રીતે એકદમ સરસ લોટને મસળી લેવાનો. તો જો લોટ મસળાઈ ગયો તો તમે જોઈ શકો છો કે કેટલો સરસ સ્મૂથ થઈ ગયો ને. બસ આ રીતનો લોટ થઈ જાય પછી આપણે એના ગુલ્લા કરી લેવાના. તો તમને જેવા ગમે નાના કે મોટા એવા ગુલ્લા કરી લેવાના. હું અત્યારે મીડિયમ સાઇઝના ગુલ્લા કરી લઉં છું. તો હાથમાં સહેજ તેલ લગાવીને ગુલ્લા કરી લેવાના, એટલે હાથમાં લોટ ચોંટે નહીં. અને હવે જે પ્લાસ્ટિક હોય તેના ઉપર તેલ લગાવીને ઉપર લુઓ આ રીતે મૂકી દેવાનો અને ઉપર બીજું પ્લાસ્ટિક તેલ લગાવેલું મૂકીને પ્રેસ કરી લેવાનું. તો એકદમ સરસ અહીંયા આપણી પાપડી બનીને તૈયાર થઈ જશે. જો કેટલી સરસ પાપડી બની ગઈ ને. બસ આ રીતે આપણે બધી જ પાપડીને તૈયાર કરી લેવાની અને પ્લાસ્ટિકમાં ઘડે ઘડે તેલ નહીં લગાવવાનું, ફક્ત એકવાર પહેલાં લગાવી દેવાનું, પછી એ જ પ્લાસ્ટિકનો ઉપયોગ કરીને બીજી પાપડી આપણે બનાવી લેવાની. જો વધારે તેલ લગાઈ લગાઈ કરશો ને તો પાપડી લાંબા સમયે અંદરથી તેલની સ્મેલ આવવા માંડશે.
અને હવે આપણે આ રીતે પાપડી થઈ જાય એટલે થાળીમાં આ રીતે થપ્પી કરતા રહેવાની. જો એકદમ ઇઝીલી જ આ રીતે થપ્પી કરતા જવાનું. 2-3 થપ્પી આ રીતે કરવાની, ત્યારબાદ તેને આપણે સૂકવી લઈશું. તો આ રીતની થપ્પી તૈયાર થઈ જાય પાપડીની, પછી એને બહાર તડકે સૂકવવાની. તો જો આ રીતે પાપડીને બહાર તડકે કોઈ પણ કપડામાં સૂકવી દેવાનું, તો એકદમ સરસ પાપડી સુકાઈ જશે. જો કેટલી ઇઝીલી પાપડી સુકાઈ જાય છે. તો મેં ખાટલામાં પાપડી સૂકવી છે, તો મારે 2 ખાટલા ભરાઈને પાપડી થઈ ગઈ છે. જો મેં બધી પાપડી સૂકવી દીધી. કેટલી મસ્ત પાપડી બની ગઈ છે અને એક પણ પાપડી ફાટી નથી. તો હું તમને નજીકથી પણ બતાવી દઉં કે કેટલી મસ્ત પાપડી બની છે. 2 કલાક જેવું થશે ને એટલે પાપડીની ધાર આ રીતે ઊંચી થઈ જશે, એટલે આપણે પાપડીને પલટાવી લેવાની. 1.5-2 કલાકમાં પાપડીની ધાર આ રીતે ઊંચી થઈ જાય એટલે પલટાવી લેવાની, જેથી આપણી પાપડી બિલકુલ ફાટશે નહીં. થોડોક પવન જેવું હશે ને તો પણ પાપડી ફાટશે નહીં. તો જો પાપડી સુકાઈને એકદમ સરસ થઈ ગઈ છે. પાપડીને સુકાતા 1.5 દિવસ જેવું લાગે છે. એક દિવસે પાપડી થોડીક ઓછી સુકાશે અને બીજે દિવસે 4-5 કલાક તડકામાં મૂકવાની એટલે પાપડી સરસ સુકાઈ જશે. અને હવે આપણે પાપડીને શેકી લઈશું અને તળી લઈશું. તો પહેલાં શેકી લેવાની, તો એકદમ સરસ શેકાઈને પાપડી ફૂલી જશે. તો આ રીતે પાપડી તમે પણ જરૂરથી બનાવજો અને મને કોમેન્ટમાં જણાવજો તો કે તમે કેવી રીતે પાપડી બનાવો છો અને તમે આ વિડીયો કયા ગામથી જુઓ છો તે પણ મને જણાવજો. કેટલી સરસ પાપડી ફૂલી ગઈ ને. અને તે જ રીતે હવે આપણે પાપડીને તળી લઈશું. તો એકદમ સરસ ગરમ તેલ થાય એટલે પાપડીને તળી લેવાની. તો જો આ રીતની પાપડીનું જે સાઇઝ હતી એના કરતાં ડબલ થઈ જશે તળીશું ને એટલે. તો જો એકદમ સરસ પાપડી બનીને તૈયાર થઈ ગઈ છે. આ રીતે આખા વર્ષ માટે તમે પાપડી બનાવીને સ્ટોર કરી શકો છો. જ્યારે પણ પાપડી ખાવી હોય ત્યારે એને આ રીતે તળીને કે શેકીને ખાઈ શકાય છે. અમે વધારે શેકીને જ ખાવાનું પસંદ કરતા હોઈએ છીએ. તો કેટલી મસ્ત પાપડી બની ગઈ ને, એકદમ સરસ ફૂલેલી પાપડી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આખા વર્ષ માટે પાપડી બનીને તૈયાર છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.